નમસ્કાર, કેમ છો બધા? મજામાં ને? તો આજે આપણે ગણિતની અંદર પ્રકરણ દસમાં ઘનાકારોનું પ્રત્યક્ષીકરણમાં આપણે આગળ અભ્યાસ કરવાનો છે. તો આજે આપણે શિરોબિંદુ, ધાર અને ફલક વિશે અભ્યાસ કરવાનો છે. આના વિશે આપણે આગળના ધોરણની અંદર અભ્યાસ કરી ચૂક્યા છીએ કે શિરોબિંદુ એટલે શું, ધાર એટલે શું અને ફલક એટલે શું. તો અહીં એક આકૃતિ આપેલી છે. આ જે આકૃતિ આપેલી છે તેમાં આપણને શિરોબિંદુ એટલે કે જ્યાં બે રેખા ભેગી થતી હોય જ્યાં, તો આ જે છે આ બે રેખા ભેગી થાય છે તો આ જે ટપકું જે છે એ શિરોબિંદુ કહેવાય, બરોબર? એટલે આને શું છે, આ ટપકું જ્યાં બે રેખા ભેગી થતી હોય, ખૂણો પડતો હોય તેને શિરોબિંદુ કહેવાય. તો એક આ છે, બધા શિરોબિંદુ છે. ત્યાર પછી છે ધાર વિશે ભણવાનું છે. ધાર, તો ધાર આ જે છે એને ધાર કહેવાય. આપણે કોઈ પણ બારણાની ધાર હોય, બારીની કે આપણા પાઠ્યપુસ્તકની, આ જે છે એ બધી ધાર કહેવાય છે, બરોબર? ત્યાર પછી ફલક. ફલક એટલે સપાટી. તો આ જે ઉપરની સપાટી, આ બાજુમાં, નીચે, આ સાઈડ, પાછળની સાઈડ, એ બધી શું છે? ફલક છે, એટલે કે સપાટી. તો આમ આપણે શિરોબિંદુ, ધાર અને ફલક વિશે આપણે ઓળખ મેળવી. હવે ઉપયોગ તમામ ઘન બહુકોણના જોડાણથી તૈયાર થયેલ છે. બહુકોણથી ઘેરાતા સમતલી ભાગને ફલક કહે છે. બહુકોણથી ઘેરાતા સમતલી જે ભાગ જે છે, સમતલી સપાટ ભાગ જે છે એને ફલક કહેવામાં આવે છે. ઉપયોગ તમામ ઘન આકારોને ફલકથી બનેલો છે, એટલે કે દરેક ઘન આકાર છે એ ફલકથી બનેલો છે. આ ફલક જ્યાં મળે છે તેને ધાર કહે છે. જ્યાં ફલક મળે છે, એટલે કે બે ફલક જ્યાં મળે છે એને શું કહેવાય છે? ધાર કહેવાય છે. તો આ જે ફલક જે છે આખો એક ફલક છે, બરાબર? આ જે છે વચલી સપાટી એ ફલક છે અને જ્યાં મળે છે એ આ ફલક આને મળે છે, બરાબર? આ બે બાજુ બાજુમાં ફલક છે, એ જ્યાં એકબીજાને મળે છે એને શું કહેવામાં આવે છે? ધાર કહેવામાં આવે છે. આ ધાર રેખાખંડ સ્વરૂપે હોય છે. ધાર હંમેશા કયા સ્વરૂપે હોય છે? રેખાખંડ સ્વરૂપે. આ ધાર જ્યાં મળે છે તેને શિરોબિંદુ કહે છે. હવે ધાર જ્યાં મળે છે એને શિરોબિંદુ કહેવામાં આવે છે, એટલે કે આ આ બધી ધાર જ્યાં મળી એને શિરોબિંદુ કહેવામાં આવે છે. એટલે કે અહીં ધાર મળે છે તો શિરોબિંદુ, અહીં પણ બે ધાર મળે છે તો આ એક શિરોબિંદુ, અહીં પણ બે ધાર મળે છે એટલે આ શિરોબિંદુ, આ શિરોબિંદુ. તો જ્યાં ફલક ફલક જ્યાં મળે છે તેને ધાર કહેવામાં આવે છે, બરાબર? જ્યાં ફલક મળે છે તેને ધાર કહેવામાં આવે છે અને જ્યાં ધાર મળે છે તેને શિરોબિંદુ કહેવામાં આવે છે. આ શિરોબિંદુ બિંદુ સ્વરૂપે હોય છે હંમેશા. શિરોબિંદુ કયા સ્વરૂપે હોય છે? બિંદુ સ્વરૂપે હોય છે. આમ આવા ઘનને બહુફલક કહેવામાં આવે છે. કે બહુફલક ક્યારે કહેવાય? કે તેમાં ફલક હોય, ધાર હોય અને શિરોબિંદુ હોય, આ ત્રણે ત્રણ વસ્તુ હોય તો તેને બહુફલક કહેવાય છે. હવે અહીં જે આકૃતિ આપેલી છે આ બધી એ બહુફલકોની છે અને આ બધી આકૃતિ છે બહુફલકોની છે નહીં, કારણ કે કાં તો તેની અંદર શિરોબિંદુ ન હોય, કાં તો તે સમતલ ફલક ન હોય, કાં તો તેમાં ધાર ન હોય, કંઈક વસ્તુ એમાં ખૂટતું હોય, એટલા માટે તે બહુફલકની આકૃતિ છે નહીં. બહુફલક હોય અને બહુફલક ન હોય તેવા ઘન આકારો કઈ રીતે એકબીજાથી જુદા પડે છે, આ વાત આપણે સમજવા ઉપરની આકૃતિઓનો અભ્યાસ કરવાનો છે. આપણે ખબર જ છે કે બહુફલકો નથી એવા ઘન આકારમાં વક્ર સપાટી આવેલી છે. જે બહુફલક નથી એની અંદર આપણે આકૃતિમાં જોઈએ એમાં વક્ર સપાટી છે, એટલે કે વળાંકવાળી સપાટી આવે છે. તો બહુફલકમાં વળાંકવાળી સપાટી હોય નહીં, એમાં તો સમતલ જ સપાટી હોય છે. જ્યારે બહુફલકોમાં માત્ર સમતલ જ ભાગ આવે છે, વક્રી સપાટી આવતી નથી. હવે નીચેના ત્રણ સામાન્ય ઘનના પ્રકારોને આપણે ઓળખવાના છે: ગોલક, શંકુ અને નળાકાર. એમાં સામાન્ય ઘનનો પ્રકાર છે. આ જે છે વક્ર સપાટી છે, અહીં વક્ર સપાટીને પાયો છે, અહીં પાયો, વક્ર સપાટીને પાયો એનો છે, બરાબર? તો અહીં આપણે બહિર્વૃત બહુફલક શીખવાના છે. બહિર્વૃત બહુફલક એટલે કે બહિર્વૃત બહુફલકને ખ્યાલ આપણને બહિર્વૃત બહુફલકનો ખ્યાલ બહિર્વૃત બહુકોણ જેવો જ છે. બહિર્વૃત બહુફલક વાળી આકૃતિ અને બહિર્વૃત બહુફલક નથી તેવી આકૃતિ આપેલી છે. એની અંદર ઘણા બધા બહિર્વૃત એટલે કે ઘણા બધા ફલકો હોય. અને હવે સામાન્ય બહુફલક, જ્યારે બહુફલકના દરેક ફલક સામાન્ય ફલક હોય અને તેના દરેક શિરોબિંદુ પર સરખી સંખ્યાના ફલક જોવા મળતા હોય ત્યારે તેને સામાન્ય બહુફલક કહેવામાં આવે છે. આ સામાન્ય બહુફલક છે તેના દરેક ફલક એકરૂપ છે. આ છે આકૃતિ એ સામાન્ય બહુફલકની છે, કારણ કે એના દરેક ફલક સામાન્ય બહુ બહુકોણ છે અને તેના શિરોબિંદુ પણ સરખી સંખ્યામાં જ ફલકમાં જોવા મળે છે.
હવે અહીં બાજુમાં આકૃતિ છે એ સામાન્ય બહુફલક નથી, કારણ કે બધી બાજુઓ એકરૂપ છે, પણ દરેક શિરોબિંદુ પાસે સરખી સંખ્યામાં ફલક ભેગા થતા નથી. અહીં એ બિંદુ આગળ ત્રણ ફલક મળે છે, જ્યારે બે બિંદુ બી બિંદુ આગળ ચાર ફલક છે, તેથી તે સામાન્ય બહુફલક નથી. હવે બહુફલકના અગત્યના બે પ્રકાર છે, એક તો પ્રિઝમ અને પિરામિડ. આ ખાસ યાદ રાખવાનું છે. બહુફલકના અગત્યના બે પ્રકાર છે, પ્રિઝમ અને પિરામિડ. હવે અહીં આકૃતિ આપેલી છે, આ પ્રિઝમની આકૃતિ છે અને આ બંને આકૃતિ પિરામિડની છે. જે બહુફલકનો પાયો અને મથાળું એકરૂપ હોય, જે બહુફલકનો પાયો અને મથાળું, પાયો એટલે નીચેનો ભાગ, મથાળું એટલે ઉપરનો ભાગ, પાયો અને મથાળું એકરૂપ બહુકોણ હોય અને બાકીના ફલક સમાંતર બાજુ ચતુષ્કોણ હોય તો તેને પ્રિઝમ કહે છે. ખાસ આ વ્યાખ્યા યાદ રાખવાની છે પ્રિઝમની, કે જે બહુફલકમાં પાયો અને મથાળું એકરૂપ હોય અને બાકીના ફલક સમાંતર બાજુ હોય તો તેને પ્રિઝમ કહેવાય છે. પણ પિરામિડમાં બહુકોણ પાયા તરીકે હોય છે. પિરામિડની અંદર બહુકોણ જે છે એ પાયા તરીકે હોય છે. પાયાની દરેક બાજુમાંથી શરૂ થતા ફલકો ત્રિકોણ આકારના હોય છે. આ ત્રિકોણાકાર ફલકો એક જ શિરોબિંદુમાં મળે છે. પિરામિડની અંદર શું હોય? બહુકોણ છે ને એ પાયો હોય છે. નીચેનો ભાગ એ બહુકોણ એ પાયો તરીકે હોય અને પાયાની દરેક બાજુથી શરૂ થતા ફલકો ત્રિકોણ આકાર રચે છે. જો દરેક ફલક છે એ ત્રિકોણ આકાર હોય છે અને આ ત્રિકોણાકાર ફલક એક જ શિરોબિંદુમાં મળે છે. દરેક ફલક એક જ શિરોબિંદુમાં મળે છે, એટલે કે અહીં બધા ભેગા થાય છે, તો તેને પિરામિડ કહેવાય છે. પ્રિઝમ અને પિરામિડ તેના પાયા પરથી જ ઓળખાય છે. આમ ષટકોણી પ્રિઝમનો પાયો ષટકોણથી બનેલો હોય છે અને ત્રિકોણી પિરામિડનો પાયો ત્રિકોણથી બનેલો હોય છે. શું લંબચોરસ પ્રિઝમ હોય, ચોરસી પિરામિડ કેવો હોય? આ લંબચોરસ અને ચોરસ હશે, અનુક્રમે લંબચોરસ અને ચોરસ હોય છે. હવે આપણે આટલું કરવામાં આપેલું છે એ આપણે કરવાનું નથી. ત્યાર પછી આપણને આપેલું છે કે કોષ્ટકના છેલ્લા બે ખાનાની માહિતી શું દર્શાવે છે. દરેક કિસ્સામાં તમને એફ વત્તા વી બરાબર એફ, એટલે કે આ યુલરનું સૂત્ર છે. આ ખાસ યાદ રાખવાનું છે યુલરનું સૂત્ર. આપણા યુલરનું સૂત્ર પાકું કરવાનું છે. એ યુલરનું સૂત્ર ખાસ પૂછાય છે. જે આપણને કીધેલું છે કે આટલું કરવામાં આપેલું છે કે બહુફલકમાં ફલક એટલે એફ યાદ રાખવાનું. ફલકનો શું યાદ રાખવાનું? એફ. ધારનો ઈ.
ધારનો ઈ યાદ રાખવાનો છે અને શિરોબિંદુમાં વી. ફલકમાં એફ, ધારમાં ઈ અને શિરોબિંદુમાં વી. વી એટલે કે શિરોબિંદુ, એફ એટલે કે ફલક અને ઈ એટલે કે ધાર. હવે આપણે લંબઘન, પિરામિડ, પ્રિઝમ, લંબચોરસ, પાયડો એને ગણીને સૂત્ર, યુલરનું સૂત્ર સાબિત કરવાનું છે. તો આ ખાસ સૂત્ર યાદ રાખવાનું છે. યુલરનું સૂત્ર શું છે? એફ વત્તા વી ઓછા ઈ બરાબર બે. આ યુલરનું સૂત્ર છે. આ સૂત્રને આધારે દાખલા ગણવાના આવશે. એફ એટલે ફલક, વી એટલે શિરોબિંદુ અને ઈ એટલે ધાર. આ ખાસ યાદ રાખવાનું છે. હવે આપણે સ્વાધ્યાય દસ પોઈન્ટ ત્રણ તરફ આગળ વધીએ. સ્વાધ્યાય દસ પોઈન્ટ દસ પોઈન્ટ ત્રણની અંદર પ્રશ્ન એક છે. પ્રશ્ન એકમાં શું કહે છે કે શું કોઈ બહુફલકને આટલા ફલક હોઈ શકે? આ પહેલો પ્રશ્ન છે. એ આપણે હાનામાં જવાબ આપવાના છે કે શું કોઈ બહુફલકને આટલા ફલક હોઈ શકે? ત્રણ ત્રિકોણ, પહેલું કીધું છે કે ત્રણ ત્રિકોણ. પહેલામાં એનો જવાબ શું લખવાનો છે? પહેલાનો જવાબ કે ત્રણ બહુફલકને ચાર અથવા તો ચારથી વધુ ફલક હોય છે. બહુફલકને ચાર અથવા તો ચારથી વધુ ફલક હોય છે. આ ખાસ યાદ રાખવાનું છે. તો ત્રણ ત્રિકોણ, તો બહુફલકને ત્રણ ત્રિકોણ ફલક હોય તે શક્ય નથી, એટલે ત્રણ ત્રિકોણ ના હોય, બરાબર? એટલે શક્ય નથી, એટલે આપણે એમાં લખી નાખવાનું શક્ય નથી. ત્રણ ત્રિકોણ હોય એવું શક્ય નથી પહેલાંની અંદર. પછી બીજું છે ચાર ત્રિકોણ, તો બહુફલકને ચાર ત્રિકોણ ફલક હોઈ શકે, એટલે એમાં હોઈ શકે, ચાર અથવા તો ચારથી વધુ હોઈ શકે છે, એટલે બીજામાં જવાબ આવશે હોઈ શકે. ત્યાર પછી ત્રીજું છે એક ચોરસ અને ચાર ત્રિકોણ, તો બહુફલકને એક ચોરસ અને ચાર ત્રિકોણ ફલક હોઈ શકે, એટલે એમાં પણ જવાબ આવશે હોઈ શકે. આમ આપણો પ્રશ્ન એક અહીં પૂર્ણ થાય છે. ત્યાર પછી પ્રશ્ન બે, શું આપેલી કોઈ પણ સંખ્યાના ફલકથી બહુફલક બની શકે? શું આપેલી કોઈ પણ સંખ્યાના ફલકથી બહુફલકથી બની શકે? આપણે સૂચના આપી છે કે પિરામિડને ધ્યાનમાં રાખીને જ વિચારવાનું છે, બરોબર? પ્રશ્ન બેમાં આપણે પિરામિડને ધ્યાનમાં રાખીને વિચારવાનું છે. તેનો જવાબ લખવાનો કે હા, આપેલી ફલકની સંખ્યા ચાર અથવા ચાર અથવા ચારથી વધારે હોય હોય તો તેવા તો તેવા ફલકવાળો ફલકવાળો બહુલક બહુફલક બની શકે. આ તમારે પ્રશ્ન બેમાં આ જવાબ લખવાનો છે કે હા, આપેલી ફલકની ચાર સંખ્યા ચાર અથવા તો ચારથી વધારે હોય તો તો તેવા ફલકવાળો બહુફલક બની શકે. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, નીચેનામાંથી કઈ વસ્તુ પ્રિઝમ છે એ ફક્ત કહેવાનું છે. અહીં ચાર વસ્તુ આપેલી છે, તો એ તેમાંથી કઈ પ્રિઝમ છે તે ફક્ત તમારે પાકી બુકમાં આકૃતિ દોરીને તેમાં નીચે લખવાનું છે. પહેલી આકૃતિ છે ખિલ્લી. પ્રિઝમ છે કે નહીં એ જ કહેવાનું છે. પ્રિઝમ આપણે ખબર જ છે કે પ્રિઝમ એવો બહુફલક છે કે જેના પાયા તથા ઉપરના બે ફલકો સમાંતર અને એકરૂપ બહુફલક બહુકોણ હોય અને બીજા ફલકો સમાંતર બાજુ હોય તો તે પ્રિઝમ કહેવાય છે. આપણે પ્રિઝમની વ્યાખ્યા યાદ કરવાની એટલે તરત ખબર પડી જાય. અહીં પહેલું છે ખિલ્લી, તો ખિલ્લી એ પ્રિઝમ છે. એમાં એનો પાયો અને મથાળું એકરૂપ છે નહીં, તેથી તે પ્રિઝમ નથી. એટલે ખિલ્લી છે એ પ્રિઝમ નથી, બરોબર? એટલે એમાં આવશે આપણે નથી કરી નાખીએ અત્યારે. પછી બીજું છોલિયા વગરની પેન્સિલ, તો એ પ્રિઝમ છે. એટલે અહીંયા લખવાનું આપણે પ્રિઝમ છે એમ લખી નાખવાનું પૂરા વાક્યમાં તમારે, બરોબર? કે પ્રિઝમ છે, છોલિયા વગરની પેન્સિલ એ પ્રિઝમ છે. ત્યાર પછી ત્રીજું પેપર વેઇટ છે. પેપર વેઇટ એ પ્રિઝમ નથી. પેપર વેઇટ એ પણ પ્રિઝમ નથી, કારણ કે એ શું છે? તો પિરામિડ છે. પછી ચોથી આકૃતિ ખોખું. ખોખું એ પ્રિઝમ છે, કારણ કે એનું મથાળું ને પાયો એકરૂપ છે, એટલે ચોથી આકૃતિ પ્રિઝમ છે. ત્યાર પછી પ્રશ્ન ચાર, એમાં આપણને એવું કહે છે કે પ્રિઝમ અને નળાકાર શું સામ્ય છે? કે પ્રિઝમ અને નળાકારમાં શું સામ્ય છે, એટલે કે શું સરખું છે? પ્રિઝમ અને નળાકારની અંદર શું સરખું છે એનો જવાબ લખવાનો છે. તો આનો જવાબ હું બોલી જાઉં છું, એ તમારે પાકી બુકમાં લખવાનો છે. પ્રિઝમ અને નળાકાર બંનેમાં પાયો અને મથાળું એકરૂપ ફલકો હોય છે. વળી આ બંને ફલકો એકબીજાને સમાંતર પણ હોય છે. જો પ્રિઝમના પાયાની બાજુઓની સંખ્યા જેમ જેમ વધારતા જઈશું તેમ તેમ તેનો આકાર નળાકાર જેવો બનતો જાય છે. તેથી પ્રિઝમ અને નળાકાર સરખા, તેમાં સરખું છે. ફરીથી જવાબ બોલું છું તેનો. પહેલાનો તે કે પ્રિઝમ અને નળાકારમાં શું સામ્ય છે? જવાબ છે પ્રિઝમ અને નળાકાર બંનેમાં પાયો અને મથાળું એકરૂપ ફલકો હોય છે. વળી આ બંને ફલકો એકબીજાને સમાંતર પણ હોય છે. જો પ્રિઝમના પાયાની બાજુઓની સંખ્યા જેમ જેમ વધારતા જઈશું તેમ તેમ તેનો આકાર નળાકાર જેવો બનતો જાય છે. ત્યાર પછી પ્રશ્ન ચારનો બીજો પ્રશ્ન, એમાં એવું કહે છે કે પિરામિડ અને શંકુમાં શું સામ્ય છે? હવે પિરામિડ અને શંકુમાં શું સરખું છે એ કહેવાનું છે. તો તેનો જવાબ છે કે પિરામિડ અને શંકુમાં સામ્યતા એ છે કે બંનેના બાજુના ફલકો ઉપરના ભાગમાં એક જ શિરોબિંદુમાં જોવા મળે છે. જો પિરામિડના પાયાની બાજુઓની સંખ્યા જેમ જેમ વધારતા જઈશું તેમ તેમ તેનો આકાર શંકુ જેવો બનતો જાય છે. ફરીથી પ્રશ્ન ચારના બીજાનો જવાબ, પિરામિડ અને શંકુમાં સામ્યતા એ છે કે બંનેના બાજુના ફલકો ઉપરના ભાગમાં એક જ શિરોબિંદુમાં જોવા મળે છે. જો પિરામિડના પાયાની બાજુઓની સંખ્યા જેમ જેમ વધારતા જઈશું તેમ તેમ તેનો આકાર શંકુ જેવો બનતો જાય છે.
ત્યાર પછી પ્રશ્ન પાંચ, શું ચોરસ પ્રિઝમ એ સમઘન જેવો જ હોય છે? સમજાવો. એમ કહે છે કે શું ચોરસ એ પ્રિઝમ જેવો જ સમઘન હોય છે? તો ના. એમાં જવાબ શું આવશે પાંચમામાં? કે ના, ચોરસ એ પ્રિઝમ એ હંમેશા સમઘન જેવો જ ના હોય, તે લંબઘન જેવો પણ હોઈ શકે. એટલે તમારે પ્રશ્ન પાંચમાં ફક્ત ના જ આ રીતે જવાબ લખવાનો છે. ત્યાર પછી પ્રશ્ન છ, યુલરનું સૂત્ર નીચેના ઘનાકાર માટે તપાસો એવું કીધું છે. યુલરનું સૂત્ર જે આપણે આ સૂત્ર છે, સૂત્રને આધારે આ બંને દાખલા ગણવાના છે. તો તેમાં તો આપણે ધાર જોશે, શિરોબિંદુ જોશે અને ફલક જોશે. એ આપણે આકૃતિમાં પહેલાં ગણીને લખવા પડશે, પછી જે દાખલો ગણવાનો છે. તો અહીં આપણે પહેલી આકૃતિનો દાખલો ગણીએ. તો તેમાં સૌ પ્રથમ એફ, બરાબર? એફ એટલે શું થાય? ફલક. એફ એટલે શું થાય છે? ફલક થાય છે. તો ફલક કેટલા છે આકૃતિમાં ગોતવાના આપણે, એટલે કે સપાટી. તો તેમાં સપાટી છે સાત છે, બરાબર? સપાટી સાત આપેલી છે. ત્યાર પછી વી, ત્યાર પછી આપણે શું જોવાનું છે? વી. વીની અંદર આપણે કેટલા છે એ ગણવાના છે. વી એટલે શું થાય છે એ પહેલાં આપણે જોવું પડે કે વી એટલે શું છે. તો આપણને ખબર જ છે કે વી એટલે શું થાય છે. તો વી એટલે થાય છે શિરોબિંદુ. તો અહીં વી એટલે શિરોબિંદુ ગણવાના છે. તો શિરોબિંદુ કેટલા છે? તો શિરોબિંદુ છે દસ એ આકૃતિની અંદર. ત્યાર પછી ઈ, ઈ એટલે ધાર. ઈ એટલે શું થાય છે? ધાર. ધાર કેટલી છે આકૃતિની અંદર? એ ધાર છે પંદર. હવે સૂત્ર લખવાનું છે, એફ વત્તા વી ઓછા ઈ બરાબર બે. હવે સૂત્ર પ્રમાણે આપણે મૂકવાનું છે કે એફ કેટલા છે? સાત. એફ સાત વત્તા વી દસ, ઈ કેટલા છે? પંદર બરાબર બે. અહીં વત્તા છે દસ ને સાત સત્તર ઓછા પંદર બરાબર બે. સત્તરમાંથી પંદર જાય તો કેટલા વધે? બે બરાબર બે. એટલે બે જગ્યાએ બે, ડાબા અને જબા બે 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 આવી ગયેલા છે, બરાબર? એટલે આમ યુલરનું સૂત્ર સાચું ઠરે છે પહેલી આકૃતિ માટે. એટલે આ રીતે જવાબ આવશે.
ત્યાર પછી આપણે જોઈએ બીજી આકૃતિમાં. બીજી આકૃતિમાં પણ આપણે એ જ રીતે કરવાનું છે. તો એફ એટલે કે ફલક કેટલા છે, તો તેમાં ફલક છે નવ. ત્યાર પછી વી, વી એટલે કે શિરોબિંદુ, તો શિરોબિંદુ કેટલા છે, એ પણ શિરોબિંદુ પણ નવ છે. અને ઈ એટલે ધાર, ધાર કેટલી છે, ધાર છે સોળ. હવે સૂત્ર લખી નાખીએ કે એફ વત્તા વી ઓછા ઈ બરાબર બે. હવે સૂત્ર પ્રમાણે મૂકીએ, નવ વત્તા નવ ઓછા સોળ બરાબર બે. તો નવ ને નવ અઢાર, અઢાર ઓછા સોળ બરાબર બે. અઢારમાંથી સોળ જાય તો વધે બે બરાબર બે. એટલે અહીં પણ ડાબા અને જબા બે બે આવી ગયેલા છે, એટલે અહીં પણ યુલરનું સૂત્ર સાબિત ઠરે છે. ત્યાર પછી પ્રશ્ન સાત. પ્રશ્ન સાતમાં એવું કહે છે કે યુલરના સૂત્રો ઉપયોગ કરીને અજ્ઞાત સંખ્યા મેળવો. એટલે કે અહીં જે જ્યાં પ્રશ્ન ચિહ્ન કરેલો છે એ આપણે શોધવાનું છે. અહીં ત્રણ દાખલા છે, એક આમ ઉપરનો પહેલો, આ બીજો અને આ ત્રીજો, બરાબર? તો અહીં આ જે બધા એ ફલક છે, આ બધા શિરોબિંદુ છે અને અહીં છે બધી ધાર. તો પહેલા દાખલાની અંદર છે આ પહેલો છે, બરાબર? એમાં એફ શોધવાનો છે, એટલે કે ફલક આપેલા નથી. તો એમાં જેમ છે એમ આપણે પહેલાં લખી નાખીએ કે ફલકમાં શું છે, તો ફલકમાં પ્રશ્નાર્થ ચિહ્ન છે. પછી વી, વી એટલે શિરોબિંદુ, તો શિરોબિંદુ કેટલા આપેલા છે, છ આપેલા છે. ઈ, ઈ એટલે ધાર, ધાર કેટલી છે, વીસ આપેલી છે. આ લખી નાખ્યું. પછી આપણે શું કરવાનું, સૂત્ર લખી નાખવાનું. ખાસ સૂત્ર લખવામાં ભૂલ થાય નહીં, સૂત્ર ખોટું લખાશે તો દાખલો ખોટો પડશે. એફ વત્તા વી ઓછા ઈ બરાબર બે. હવે આપણે સૂત્ર પ્રમાણે મૂકવાનું છે એફ, તો એફ તો કાંઈ છે નહીં, એટલે એફના એફ વત્તા વી એટલે છ ઓછા ઈ એટલે વીસ બરાબર બે. હવે આપણે એફ વત્તા ઓછા શું થાય, ઓછા, વત્તા ઓછા ઓછા, એટલે વીસમાં મોટા નિશાની મૂકી દીધી આપણે. વીસમાંથી છ જાય, વીસમાંથી છ જશે તો કેટલા વધશે? અહીં રકમ આપણે વીસ નહીં આવે પણ બાર આવે છે, ધાર બાર છે પણ વીસ મુકાઈ ગઈ છે, એટલે આપણે દાખલો ફરીથી ગણીએ છીએ. આપણે અહીં બાર લખવાના છે પણ વીસ નથી લખવાના, બરાબર? એટલે આપણે અહીં વીસ બાર કરી નાખીએ, એટલે બારમાંથી છ જાય તો કેટલા વધે? છ વધે છે, બરાબર બે. હવે જે શોધવાનું છે એ આગળ લઈ લઈએ, એટલે એફ બરાબર બરાબર શું છે? બે, તો નિશાની ફરી જશે, વત્તા છે ઓછા છે વત્તા થઈ જશે, પછી છ. એફ બરાબર બેમાં છ નાખીએ તો આઠ, એટલે આપણે એફ બરાબર ધાર કેટલી મળી? ફલક કેટલા મળ્યા? આઠ મળ્યા. એટલે આ રીતે આપણે દાખલો ગણવાનો છે. પહેલો ગણ્યો આપણે, હવે બીજો, હવે આ બાજુનો બીજો ગણવાનો છે. એમાં ફલક એટલે કે એફ કેટલા આપેલા છે? પાંચ. વી એટલે શિરોબિંદુ, શિરોબિંદુ કેટલા આપેલા છે? શોધવાના છે. ધાર એટલે ઈ, એ કેટલા આપેલા છે? નવ આપેલા છે. હવે સૂત્ર લખીએ, એફ વત્તા વી ઓછા ઈ બરાબર બે. એફ એટલે પાંચ વત્તા વી શોધવાના છે, ઓછા નવ બરાબર બે. હવે શોધવાનું છે વચ્ચે છે, એટલે આપણે એને લઈ લઈએ આગળ. તો અહીં આપણે પહેલાં જે શોધવાના છે એને કેટલા લઈ લેવા પડશે? આપણે આગળ લઈ લઈએ વી. હવે આ વત્તા છે અને આ ઓછા છે, એટલે વત્તા ઓછા ઓછા, એટલે મોટા નિશાની નવ મોટા છે. નવમાંથી પાંચ જાય કેટલા વધે છે? ચાર વધે છે, બરાબર બે. હવે વી બરાબર બે ઓછા છે તો વત્તા ચાર, વી બરાબર છ. ચારમાં બે નાખો તો કેટલા થાય? છ. એટલે આપણે શિરોબિંદુ મળે છે છ. ત્યાર પછી ત્રીજો દાખલો, એમાં ફલક એફ કેટલા છે? વીસ છે. વી એટલે કે શિરોબિંદુ કેટલા છે? બાર છે અને ધાર શોધવાની છે. સૂત્ર લખીએ, એફ વત્તા વી ઓછા ઈ બરાબર બે. એફ એટલે કે વીસ વત્તા વી બાર છે, ઓછા ઈ શોધવાના છે, બરાબર બે. વીસમાં બાર નાખો તો કેટલા થશે? બત્રીસ. બત્રીસ ઓછા ઈ બરાબર બે. હવે આપણે ઈ શોધવાનો છે એટલે એને આગળ લઈ લઈએ, એટલે માઇનસ ઈ એ નિશાની સાથે આવશે, બરાબર બે. આ વત્તા છે તો અહીંયા આવશે તો ઓછા થઈ જશે, ઓછા બત્રીસ.
ઈ બરાબર બત્રીસમાંથી બે જાય તો કેટલા વધે? માઇનસ ત્રીસ. મોટા નિશાની ઓછે ઓછે વત્તા થઈ ગયા, બરાબર? એટલે ઈ બરાબર ત્રીસ આપણે ધાર મળે છે. એટલે અહીં ત્રીજો દાખલો પણ આપણો પૂર્ણ થાય છે. ત્યાર પછી પ્રશ્ન આઠ, એમાં એવું કહે છે કે શું કોઈ બહુફલકને દસ ફલક, વીસ ધાર અને પંદર શિરોબિંદુ હોઈ શકે? હોઈ શકે એવું કીધું. તો ઉપર આપેલ ફલક, ધાર અને શિરોબિંદુવાળો બહુફલક ત્યારે જ હોઈ શકે જ્યારે આપેલ ફલક, ધાર અને શિરોબિંદુની સંખ્યા વડે યુલરનું સૂત્ર સાચું બનતું હોય તો જ તેઓ બહુફલક બની શકે. યુલરનું સૂત્ર સાબિત થતું હોય તો જ તે. તો સૌપ્રથમ આપણે પહેલાં યુલરનું સૂત્ર સાબિત થાય છે કે નહીં જોવાનું પડશે, બરાબર? એટલે એફ બરાબર દસ, ઈ એટલે કે ધાર, ધાર બરાબર વીસ અને શિરોબિંદુ એટલે વી એટલે પંદર. હવે આપણે યુલરનું સૂત્ર લખીએ. એફ વત્તા વી ઓછા ઈ બરાબર બે. હવે સૂત્ર પ્રમાણે મૂકીએ. એફ એટલે કે દસ વત્તા ઈ એટલે પંદર ઓછા ઈ એટલે વીસ બરાબર બે. પંદર ને દસ કેટલા થશે? પચીસ. પચીસ ઓછા વીસ બરાબર બે. પચીસમાંથી વીસ જાય કેટલા વધે? પાંચ. એટલે એક બાજુ પાંચ આવ્યા અને એક બાજુ બે આવ્યા છે, એટલે કે ડાબા ને જબા સરખું મળતું નથી. તેથી આપણે લખવાનું આની નીચે જ તે કે દસ ફલક, વીસ ધાર અને પંદર શિરોબિંદુવાળો બહુફલક ન હોઈ શકે. નકર ટૂંકમાં લખી નાખવું હોય તો પણ લખી શકાય કે બહુફલક બહુફલક ન હોઈ શકે. અહીં પ્રશ્ન આઠ પણ પૂર્ણ થાય છે. આપણું પ્રકરણ દસ અહીં પૂર્ણ થાય છે અને સ્વાધ્યાય દસ પોઈન્ટ ત્રણ પણ પૂર્ણ થાય છે. તો આખો સ્વાધ્યાય તમારે ગણિતની પાકી બુકમાં ઉતારી લેવાનો છે. અસ્તુ.